આજે સમગ્ર દેશમાં ભગવાન પરશુરામની જન્મ જયંતિ હર્ષોલ્લાસ સાથે ઉજવાઈ રહી છે. એ અનુસંધાને સુરત શહેરમાં શ્રી સમસ્ત ગુજરાત બ્રાહ્મણ સમાજ સુરત દ્વારા અડાજણ ખાતે આવેલા પરશુરામ ગાર્ડનમાં ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત ભગવાન પરશુરામની પ્રતિમાને શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે અભિષેક અને પૂજન કરીને કરવામાં આવી. વૈદિક મંત્રોચ્ચાર અને શુભ શકુન સાથે પૂજન વિધિ સંપન્ન કરવામાં આવી. સમાજના અગ્રણીઓ તેમજ મોટી સંખ્યામાં ભક્તજનો અને સદસ્યો મોટી શ્રદ્ધા અને ભક્તિભાવથી પૂજનમાં સામેલ થયા હતા. પરશુરામ જયંતિ નિમિત્તે આયોજિત આ કાર્યક્રમમાં તાજેતરમાં દેશભરમાં થયેલા આતંકી હુમલામાં શહીદ થયેલ નાગરિકોને યાદ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સમગ્ર સભા દરમિયાન રાષ્ટ્રભક્તિની લાગણી છલકાઈ રહી હતી અને દરેકે શહીદોના બલિદાનને સલામ કરી. આ ઉજવણીમાં આરોગ્ય જાગૃતિ અભિયાન પણ સમાવિષ્ટ કરવામાં આવ્યું હતું. સ્થળ પર નિઃશુલ્ક હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં લોકોએ રક્તચાપ, સરકારી હિમોગ્લોબિન સહિતના વિવિધ પરીક્ષણો કરાવી લાભ લીધો. શ્રી સમસ્ત ગુજરાત બ્રાહ્મણ સમાજના પ્રમુખ જયદીપ ત્રિવેદીએ જણાવ્યું કે ભગવાન પરશુરામ એક દિવ્ય સ્વરૂપ છે અને તેમના જીવનના સિદ્ધાંતો આજે પણ પ્રેરણાદાયી છે. સમાજના દરેક સ્તરે જાગૃતિ અને એકતા ફેલાવવી એ આજના દિવસનો મુખ્ય સંદેશ છે. કાર્યક્રમમાં મહિલાઓ અને પુરુષો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. યુવા પેઢી અને વરિષ્ઠ નાગરિકો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા, જેના કારણે સમગ્ર પરિસરમાં ભક્તિ અને ઉત્સાહનો માહોલ સર્જાયો હતો.
આજે પરશુરામ જન્મોત્સવ નિમિત્તે મારી વિષ્ણુ સ્વરૂપ પરશુરામ ભગવાનને એક જ વિનંતી કે આજે તમારી એટલા માટે જરૂર છે કે તમે 22 વખત નક્ષત્રી આ પૃથ્વીને કરી એવી ન આતંકી આ પૃથ્વીને તમે કરો. એ આ 22મીના બનાવને કેન્દ્રમાં રાખીને હું કહેવા માંગુ છું કે ફરીથી તમારી જરૂર છે. આવો, 22 વખત નહીં, જરૂર પડે તો 222 વખત આપ આ પૃથ્વીને આતંકીઓ વિનાની કરવા માટે આવો અથવા તો અમારામાં આપનું સ્વરૂપ દાખલ કરો કે અમે એ કરી શકીએ, એવી આપને આજના શુભ દિને પ્રાર્થના કરું છું.
આજે બ્રહ્મ સમાજ દ્વારા કયા પ્રકારના આખા દિવસના કાર્યક્રમો રાખ્યા?
આખા દિવસના કાર્યક્રમની આ શરૂઆત છે પરશુરામના જન્મદિવસ. અને તમે સૌ જાણો છો કે જ્યારે પૂર્ણ મનુષ્યનું સ્વરૂપ પ્રભુએ ધારણ કર્યું, એમાં સૌ પ્રથમ પરશુરામજી એ પહેલા એના હતા અને એની પરંપરામાં આપણે સૌ છીએ, સૌ બ્રાહ્મણો. તો આજના દિવસમાં ધીરે ધીરે માણસો જેટલા છે એટલા આ બ્રહ્મ સ્વરૂપને પોતાના આત્મામાં પૂરેપૂરું ઉતારે અને એમણે કરેલું કાર્ય જેટલું બની શકે તેટલું પોતાના તરફથી કરતા રહે, એવી મારી આજે સર્વને વિનંતી છે અને શુભ ભાવના છે.